જય સ્વામિનારાયણ. હું સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટથી સાધુ નિર્ગુણ જીવનદાસજી સ્વામી. આજના આ કાર્યક્રમ ગુરુકુલનું મહાસંમેલન થયું તેમાં આવીને ખૂબ આનંદ થયો. આજના આ કાર્યક્રમમાં મહામહોદય આચાર્ય શ્રી દેવવ્રતજી સાહેબે જે પ્રવચન આપ્યું કે જેમાં આજની નવી પેઢીને ગુરુકુલની અંદર જે શિક્ષણ પદ્ધતિ મળે છે એનાથી સામાજિક રીતે સમાજ પણ ખૂબ સુખી થાય છે, પરિવાર સુખી થાય છે અને રાષ્ટ્રને પણ ખૂબ સારા એવા નાગરિક મળે છે. એ વિશે ખૂબ ગહન ચર્ચાઓ થઈ. વર્ષો પહેલાં અંગ્રેજો આવ્યા એ વખતે એના પહેલાં ભારતની અંદર ખૂબ ગુરુકુલો હતા. લોર્ડ મેકોલેએ જે ગુરુકુલ પદ્ધતિ નષ્ટ કરી અને ત્યાર પછી હવે જે શિક્ષણ પદ્ધતિ અત્યારે ચાલી રહી છે એ શિક્ષણ પદ્ધતિ કેવલ નોલેજ આપે છે, જ્ઞાન નથી આપતી. જ્યારે ગુરુકુલ શિક્ષણ પદ્ધતિમાં જ્ઞાન પણ મળે છે, સાથે સાથે બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. બાળક સાચો માતૃપિતૃ ભક્ત બને છે, સાચો દેશભક્ત બને છે. આવા ગુરુકુલ દ્વારા જ બાળકનું ખરેખર ઉત્થાન થાય છે અને બાળકના ઉત્થાન સાથે સમાજનું પણ ઉત્થાન થાય છે. જેથી કરીને આવા ગુરુકુલ દિન પ્રતિદિન થતા રહે એ સમાજને માટે ખૂબ સારી વાત છે. જય સ્વામિનારાયણ.
પાંચજન્ય સાપ્તાહિક एवं भारत प्रकाशन दिल्ली तत्वावधान में यह आयोजन भारतीय शिक्षा को पुनः जीवंत करने का एक महत्वपूर्ण कदम है। સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ગુરુકુલ સંઘ જે ચાલે છે, ગુરુકુલ સંઘના પ્રમુખશ્રી, ગુરુકુલ સંઘના બધા સંતો, જેટલા જેટલા ગુજરાતમાં ગુરુકુલો છે, I think 165 ઉપરાંત ગુરુકુલોના પ્રતિનિધિ સંતો અહીંયા છે. ત્યારે મહામહિમ ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આ પ્રસંગે ખાસ પધાર્યા. આ સંસ્થાના સંસ્થાપક અમારા આદરણીય રામકૃષ્ણ સ્વામીજી છે. એમના આયોજનમાં, એમની વ્યવસ્થામાં જ્યારે આપણે બધા ભેગા થયા છીએ ત્યારે એકવાર આ સંસ્થાઓને ધન્યવાદ, જેનું સન્માન થયું છે એ મુરબ્બીઓને પણ ખૂબ ખૂબ હૃદયથી સાધુવાદ આપું છું. સાથે સાથે મહામહિમ રાજ્યપાલ સાહેબના જે ઉમદા વિચારો, ભવિષ્ય નીતિને ધ્યાનમાં રાખી શિક્ષણ નીતિને જે ઊંચી લાવવા માટેના જે પ્રયત્નો છે એ આવકાર્ય છે. ભગવાનને પ્રાર્થના કરું કે આ અવસરે ભગવાન અહીંયા જેટલા બી આવ્યા છે બધાનું મંગળ કરે અને રાજ્યપાલ સાહેબ અને જે આ દિલ્હી અને તત્વાવધાન પાંચજન્ય જે સંસ્થાઓ છે એ સંસ્થાઓના પ્રતિનિધિઓ જે આવ્યા, જેનું બહુમાન થયું, એને પણ ભગવાન ખૂબ દીર્ઘાયુ, ખૂબ કામ કરવાની શક્તિ આપે એવી મારી એક સાધુ તરીકેની પ્રાર્થના. અસ્તુ, જય સ્વામિનારાયણ.
જય.